અંકલેશ્વરના ONGC ઓવરબ્રિજ પર ભૂવો પડ્યો, બ્રિજની કામગીરી સામે સવાલ ઉઠ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરની GIDC વિસ્તારને જોડતા મહત્ત્વના ONGC ઓવરબ્રિજ પર પ્રથમ વરસાદમાં જ ભૂવો પડતા બ્રિજની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે. અંકલેશ્વરમાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે વરસાદી માહોલમાં અંકલેશ્વર શહેરથી GIDC વિસ્તારને જોડતા મહત્ત્વના ONGC ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ONGC ઓવરબ્રિજને દોઢ વર્ષ માટે સમારકામ અર્થે બંધ રાખવામાં આવ્યો હતો. તાજેતરમાં જ વાહન વ્યવહાર અર્થે શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે પ્રથમ ચોમાસામાં જ ONGC ઓવરબ્રિજ પર ગાબડું પડતા બ્રિજની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે. કામગીરી ગુણવત્તાને લઈને ભ્રષ્ટાચાર આચર્યો હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે, ગતરોજ બ્રિજની પ્રોટેક્શન વોલનું પણ સમારકામ કરવામાં આવ્યું હતું. પ્રોટેક્શન વોલમાં ગાબડું પડતા ચાલુ વરસાદે સમારકામ કરી તંત્ર પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરી રહી હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. યાકુબ પટેલ, ભરૂચ.